નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, જે પ્રકારે વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના પાદરા શહેરનું શંકર પાર્ક તેજસ યુવક મંડળ જે છે તે ખાતે આપણે અત્યારે છીએ અને જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, ખૂબ સુંદર મજાની મૂર્તિ જે છે એ ગણેશજીની અહીંયા આગળ બિરાજમાન કરવામાં આવી છે. કહી શકાય કે 25-30 વર્ષોથી આ મંડળ દ્વારા ગણેશજીની સ્થાપનાનું આયોજન કરવામાં આવે છે. સ્થાપનાની મૂર્તિ પણ અનેક વિશેષ છે, તે બાદમાં બતાવીશું, પરંતુ હાલ આપણી સાથે સ્થાનિકો છે. શું નામ છે આપનું, મંડળનું શું નામ છે, કેટલા વર્ષોથી આયોજન કરવામાં આવે છે, કેવા પ્રકારનું આયોજન?
મારું નામ ચિરાગ પંચાલ છે અને યુવક મંડળનું નામ શંકરપાર્ક તેજસ યુવક મંડળ છે. છેલ્લા 1992ની સાલથી અમે લોકો અહીં આગળ ગણપતિનું આયોજન કરી રહ્યા છે અને અમે શરૂઆત જે અમારાથી જ એવું કહી શકીએ કે અમારાથી બી ગણપતિની શરૂઆત થઈ છે, એ રીતે એવું કહી શકાય તો બી કહી શકાય. પ્લસ શણગારની બી શરૂઆત સારી એવી થયેલી છે અને બંને સોસાયટીના ભાવિ ભક્તો અહીં આગળ સારી રીતે હવે ઉપસ્થિત થઈ અને અહીં આગળ ભાવિ ભક્તો ભક્ત દાદાનું સરસ પૂજન કરે છે અને સૌનો સહકાર મળી રહ્યો છે.
કેટલા વર્ષોથી આયોજન છે?
30એક વર્ષ, 30 વર્ષ એવું થયું હશે.
અને કઈ કઈ સોસાયટીના લોકો ભાગ લે છે?
શંકરપાર્ક અને તેજસ યુવક મંડળના છોકરા અને બધા ભાઈ ભક્તો ભાગ લે છે. આમાં
10 દિવસ નિમિત્તે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
10-10 દિવસે આમાં અમે ઘણી વખત સત્યનારાયણની કથા રાખતા હોઈએ છીએ. પછી કંઈક બીએપીએસ દ્વારા જે અમુક ધાર્મિક કંઈક લોક લાગણીને કંઈક લાગતું હોય એવું કંઈક અમે આયોજન કરીએ છીએ. ઘણી વખત રમતગમત બી રાખતા હોઈએ છીએ. એવું ચિરાગ પંચાલ.
આપણી સાથે ચિરાગભાઈ પંચાલ હતા. દીપેશભાઈ, કેવા પ્રકારનું આયોજન છે, શું કહેશો? સોસાયટીની તમામ મહિલાઓ, તમામ પુરુષો, તમામ લોકો દ્વારા કેવા હર્ષોલ્લાસથી આ ગણેશજીના મહોત્સવનું ઉજવણી કરવામાં આવે છે?
અમે છેલ્લા 30એક વર્ષથી ગણપતિ દાદાની અહીં સ્થાપના કરીએ છીએ અને પબ્લિકનો બી પ્રતિસાદ પહેલેથી સારો મળી રહ્યો છે અને હજુ આવનારા વર્ષોમાં એથી સારા દાદાની સેવા થાય એવી આશા.
ચોક્કસથી આપણી સાથે બંને સ્થાનિકો હતા. આપણે જે રીતે જોઈ રહ્યા છે અહીંયા આગળ ખૂબ જ સુંદર મજાની વિથ શણગાર કહી શકાય કે અત્યંત સુંદર શણગાર સાથે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ છે ને કહી શકાય કે ત્યાંની બાજુમાં જે સ્થાપનાની મૂર્તિ હોય છે તે સ્થાપનાની મૂર્તિ પણ અહીંયા આગળ વિશેષ બનાવવામાં આવી છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે આ મૂર્તિ જે છે તેની વિશેષતા છે, આ ઘરે બનાવેલી મૂર્તિ છે અને માટીની મૂર્તિ છે. જે મૂર્તિ સ્થાપના માટે કરવામાં આવી છે તેમાં વિશેષ ઉપર ડાકોરજી આપણે જોઈ રહ્યા છે, ઠાકોરજીની મૂર્તિ છે, ડાકોરના ઠાકોર છે. આપણી સાથે અન્ય એક સ્થાનિક પણ છે. વિશેષ માટીની મૂર્તિ પણ અહીંયા આગળ મૂકવામાં આવી છે, શું કહેશો?
આ નાના છોકરાએ બનાવેલી મૂર્તિ છે. એ લગભગ 7 વર્ષની મૂર્તિ જાતે જ બનાવીને મૂકે છે ગણપતિના મંડળમાં.
સ્થાપના માટેની
આ સ્થાપનાની મૂર્તિ જાતે હેન્ડમેડ જ મૂર્તિ બનાવે.
આપણી સાથે સ્થાનિક છે. પાદરાની જાહેર જનતાને આપના યુવક મંડળ દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
પાદરાની જનતાને એ સંદેશો છે કે ગણપતિ ઉત્સવ દ્વારા તમારા યુવકોમાં અંદર અંદર સમ સુહૃદભાવ, એકતા રહે અને બધા હળીમળીને આ બધા ઉત્સવો કર્યા કરે.
દર્શક મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ કહી શકાય કે ભક્ત હોય ત્યારે સમ સુહદ ભાવ અને એકતાની વાત હંમેશા કરતા હોય છે, કારણ કે પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી હોય કે પ્રમુખ સ્વામી મહારાજ હોય કે પછી અન્ય કોઈ પણ ગુરુવર્ય સંત સ્વામી હોય, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે દાસના દાસ થવું, સંત સુહદ ભાવ, એકતા. ત્યારે ચોક્કસથી એક હરિભક્ત દ્વારા પણ એ જ સંદેશો આપવામાં આવ્યો છે કે પાદરાના તમામ યુવક મંડળના તમામ સદસ્યો હોય એ પ્રકારે ભાવનાઓ રાખે ને આપણે વિશેષ ફરી વખત બતાવીશ, અહીંયા આગળ એક સુંદર મજાના મૂષકરાજ પણ બિરાજમાન છે અને તે પણ હું આપને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. તેજસ યુવક મંડળ તેમજ શંકર પાર્ક સોસાયટી, તેજસ સોસાયટી તેમજ શંકર પાર્ક સોસાયટી, તમામ બંને સોસાયટીના રહીશો, સ્થાનિકો દ્વારા આ ગણેશ મહોત્સવનું કહી શકાય કે આયોજન કરવામાં આવે છે. ત્યારે વિશેષ વાત, છેલ્લા 30 વર્ષથી તેજસ સોસાયટી તેમજ શંકર પાર્ક સોસાયટીના તમામ સ્થાનિકો, રહીશો દ્વારા 25-30 વર્ષથી ગણપતિ દાદાનું સ્થાપનનું આયોજન કરવામાં આવે છે. ભક્તિભાવપૂર્વક 10 દિવસની આ ઉજવણી કરવામાં આવે છે, જેમાં કહી શકાય કે તેઓ દ્વારા જણાવ્યા પ્રમાણે છેલ્લા ઘણા વર્ષોથી જે આયોજન કરવામાં આવે છે તેમાં ગણપતિજીની મૂર્તિનું કહી શકાય કે ડેકોરેશન તેમજ તેનો શણગારની શરૂઆત જે છે આ યુવક મંડળ દ્વારા કરવામાં આવી હતી. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.